સાતમા ધોરણમાં સાત વખત ફેલ થયા. હવે આપણે અત્યારે તો એકાદ વખત ફેલ થઈએ તો છોકરો નિરાશ થઈને ભણવાનું છોડી દેતા હોય, પણ પેલા એ ભણવાનું છોડ્યું નહીં, ધગસ રાખી ભણવાનું ચાલુ રાખ્યું અને સાતમી વખતે પાસ થયા. સાતમી વખતે પાસ થયા અને એ હેડ માસ્ટર બનેલા હતા, એક બ્રાહ્મણ ભાઈ હતા. તો તમે વિચાર કરો, તમે કામની કેટલી હિંમત રાખી તો ભલે ને નપાસ ફેલ થો પણ ટ્રાય ટુ ટ્રાય, એનો ટ્રાય કરે જ રાખ્યો. એમ આપણને કોઈ પણ જગ્યાએ કદાચ નિષ્ફળતા
કરવાનું, આપણો કોઈ બોસ નહીં, પણ એ ક્યારે શિક્ષણ મેળવેલું હોય તો, બાકી તો આ જીવન ગુલામી જ કરવી પડે. ઇવન આપણે સામાન્યમાં સામાન્ય કંઈ કોઈ કામ કરવું હોય તો પણ આપણે બીજા કોઈને પૂછવું પડે. એટલા માટે બધા સાહેબોએ વાત કરી ને માત્ર ને માત્ર એક જ વસ્તુ પર ભાર મૂક્યું કે શિક્ષણ. શિક્ષણ સિવાય આપણો કોઈ દિવસ ઉદ્ધાર થશે નહીં. એટલે આપણે સાથે મળી અને આવા સંકુલનું સરસ મજાનું નિર્માણ કરીએ, એની અંદર આપણા બધા બાળકો.
વેડા ગામમાંથી નવયુવાનો, વડીલો અને માતાઓ દરેકને મારા જય માતાજી. શરૂઆત કરીએ તો પ્રતાપજીએ કીધું, થોડું કાઠું તો લાગે છે કે કારંગડાના ભોર મોડાય નહીં, પણ અમે એવું નક્કી કર્યું છે કે કારંગડાના ભોર શેમ ના મોડાય? આ ઠાકોર દિવાળી પર જો કારંગડાનું મેળ મેળાયું કરીને લાકડા પર અધર કરતો હોય તો આ બસો એકાવન જણો એવું નક્કી કર્યું છે ને કે કારંગડામાં લાકડા ભરાઈ ભરાઈ ભોર મોડવાનું ને છે કઈ ના ના મોડાય? કોણો પાડી દેવાનો બધાના બેઠા બધોના આખા એકસો બોણું ઠાકોરોનો, પણ એ કોણો પાડી પાડીને પણ કોરેગળો મોડવો એટલે મોડવો, ના કેમ મોડાય. અને એક સંકલ્પ લઈને નીકળ્યા છીએ, જાગ્યા છીએ લેટ, પણ પ્રતાપસિંહ સંકલ્પ સાબિત થાય છે કે આ કારંગડાનો ભોર મોડા છે. કારણ કે બત્રીસ ગામ પૂરા થયા, એક કરોડની નજીક દાન પણ લખાઈ ગયું છે.
જે કર્મચારીઓ આ વાટ લઈને નીકળ્યા છે ને, એવા પરિવારોમાંથી આવે છે કે જેમને કદી ગાઈડલાઈન નથી મળ્યું, પોતાના આત્મબળેથી આગળ વધી અને આ નાની મોટી સર્વિસ કરે છે. તો અમને માર્ગદર્શન મળે એટલા માટે એક સંકુલની વાત લઈને નીકળ્યા છે.
સમાજ ઈડર વડાલી તાલુકાની અંદર આપણું એક એવું સંકુલ ઊભું કરવું છે અને એ સંકુલની અંદર આપણા બાળકોને એવી રીતના ભણાવવા છે કે સાહેબ, ઈડર વડાલી તાલુકાની અંદર સોપો પડી જવો જોઈએ કે ઠાકોર સમાજના બાળકો ઈડર વડાલીના કર્મચારી મંડળના જે નેજા હેઠળ ભણે છે અને એમને આ નામ રોશન કર્યું. આપણે એક નિરમા નહીં, આપણે અનેક નિરમા ઊભી કરવી છે. આપણે અનેક દીકરીઓ એવી ઊભી કરવી છે કે જેનાથી આપણે આપણા ઈડર વડાલી તાલુકાનું ગૌરવ વધારી શકીએ. આપણે એક પ્રતાપસિંહ નહીં, આપણે એવા અનેક કર્મચારીઓ ઊભા કરવા છે કે આપણે આમ કોલર પકડીને કહી શકીએ કે આ અમારો ઠાકોર છે ભાઈ, આ અમારો ઠાકોરનો દીકરો છે કે ઠાકોરની દીકરી છે. પણ એ ક્યારે બને? ક્યારે બને? જ્યારે આપણા બધાએ સાથે મળી અને એક સૂત્રતાના તાતણે બંધાઈએ ત્યારે. આપણે પગ પકડવાનો, આપણે પગ પકડવાનો નથી, પણ હાથ પકડીને આગળ હાલવાનું છે. જીવનની અંદર એક વાત યાદ રાખજો સાહેબ, ઠાકોર સમાજ આખા આપણા ગુજરાતનો ઠાકોર સમાજ ખાલી હાથ પકડે ને સાહેબ, ગુજરાતનો ઠાકોર સમાજ ખાલી હાથ પકડે, હાથ પકડીને આપણી જે ભારતની જે સરહદ છે ને સરહદ, એ સરહદ પર હાથ પકડીને જો ઊભો થઈ જાય ને ગુજરાતનો ઠાકોર, તો સમગ્ર સરહદ કવર થઈ જાય છે. ભારતના નકશાની અંદર જે આપણી સરહદ દેખાય છે ને, એ ઓરિજિનલ આપણે બધા ઠાકોર સમાજથી એટલો બધો બહોળો વિશાળ સમાજ છે આપણો. પણ એ ક્યારે શક્ય બને કે આપણા ઠાકોર સમાજના ઘણા દીકરાઓ આગળ ભણતા છે, કોલેજ કરતા હોય એવા કેટલા ભાઈઓ?
રાખવાની ગણતરી છે. અત્યારે એકરનો ભાવ ચાલીસ લાખ રૂપિયા બોલે છે. અમારે પાંચ થી છ એકર જમીનની જરૂર છે. એના માટે ઈડર અને વડાલી તાલુકાના એકસો બાણું ગામમાંથી બસો ને પચાસ કર્મચારી મિત્રો ભેગા થયા. પહેલી મિટિંગ થઈ ત્યારે પચાસ કર્મચારીઓ જ હતા. પછી કરણસિંહભાઈ ને અમારા જે મંડળના સભ્યો હતા ગામડે ગામડે ફર્યા. અને વાત કરતા દુઃખ થાય છે કે સિત્તેર હજારની વસ્તીમાં માત્ર બસો પચાસ કર્મચારીઓ. અમારા મંડળના પ્રમુખ કરણભાઈ કે કે વડનગરનું સિકોર ગામ છે, તો ખાલી જમૈયો જ હળ હાથસો નોકરી કરી છે. જમૈયો દીકરીના ઘરવાળા એ એ વાત હળ હાથસો જમૈયો નોકરી કરે છે યાર, દીકરીઓ તો.